Surat શહેરના સાયબર ક્રાઇમ વિભાગે ઓનલાઈન શેર માર્કેટમાં રોકાણના નામે લાખોની છેતરપિંડી કરનાર એક ઠગને પાટણથી ઝડપી પાડ્યો છે. આરોપી એક વ્યક્તિ પાસેથી એન્જલ બ્રોકિંગમાં રોકાણ કરવાના બહાને રૂપિયા 6,75,600 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા. સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે ભોગ બનનાર વ્યક્તિએ તારીખ 27/7/2025ના રોજ સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ આરોપીએ અલગ અલગ મોબાઈલ નંબરોનો ઉપયોગ કરીને ભોગ બનનારનો સંપર્ક કર્યો હતો અને તેમને શેર માર્કેટમાં વધુ નફો કમાવાની લાલચ આપી હતી. આરોપી પોતાને એન્જલ બ્રોકિંગ કંપનીના પ્રતિનિધિ તરીકે રજૂ કરતો હતો અને રોકાણ પર મોટા ફાયદાનું વચન આપતો હતો. આ રીતે વિશ્વાસ કેળવીને તેણે ભોગ બનનાર પાસેથી રૂપિયા 6,75,600 પોતાના ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા. ફરિયાદીના આધારે સાયબર ક્રાઇમ પોલીસે તકનીકી અને ગુપ્ત માહિતીનો ઉપયોગ કરીને તપાસ હાથ ધરી હતી. હાલ પોલીસે આરોપી ચિરાગ કુમાર રામજીભાઈ પ્રજાપતિને પાટણથી શોધી કાઢ્યો અને તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કામના આરોપી ડૉક્ટર રેડ્ડી ના માટે એમઆરનું કામ કરે છે, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે. અને એમને એક દિવસ એક કોલ આવ્યો જેમાં સામેવાળાએ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાની ટિપ્સ વગેરે આપી. તો બેઝિકલી આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે. તો સામેવાળાએ જ્યારે ટિપ્સ આપી અને એમને કીધું કે તમને વધારે વળતર મળશે જો તમે અમારી સાથે ઇન્વેસ્ટમેન્ટ કરો, તો પછી એ જે એમઆર છે એમને અઢી અઢી મહિના સુધી આ ફ્રોડ ચાલ્યું અને ટોટલ 2.5 મહિનામાં આ એમઆરએ એમને 6,75,000 જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. પછી જ્યારે 6 મહિના પતી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે, તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી, સામે આવી ગયું અને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, ત્યારે આ માણસને જાણ પડી કે અચ્છા, મતલબ મારી સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે. અને આ કામના જે આરોપીને અમે લોકો લઈને આવ્યા છે એ પાટણ જિલ્લાના છે. એમનું નામ ચિરાગ પ્રજાપતિ છે અને એમના ખાતામાં 1,61,000 રૂપિયા જેટલા ટ્રાન્સફર થયા હતા. અને એમનું જે બેંક અકાઉન્ટ છે, એમનું જે ખાતું છે, એ એનસીસીઆરબીમાં કુલ 7 કમ્પ્લેન્ટ્સમાં, અન્ય કમ્પ્લેન્ટ્સમાં પણ સંડોવાયેલ છે.
મેડમ, મુખ્ય આરોપી છે તે
એ ખાતું ભાડે આપનાર છે.
કેટલા રૂપિયામાં?
એમને આપ્યું, એમને 17,000 રૂપિયા જેટલું કમિશન મળ્યું છે આ ખાતા માટે.
આની પૂછપરછમાં કંઈ ખુલાસા થયા છે? કેટલા લોકોને આપ્યું છે, કેટલા લોકોને અપાવ્યું છે?
એ અત્યારે અમે લોકોની તપાસ ચાલી રહી છે. તો ઓલરેડી આ જે આરોપી છે એ એકચ્યુઅલી મજૂરી કામ કરે છે અને પહેલાં જીઆરડીમાં પણ ફરજ બજાવી ચૂક્યો છે પોલીસના સાથે.